શુભમ. હું દીક્ષિતા દેસાઈ ABP Asmita ઉપર આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. કોસ્મો ગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યની શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, ગુરુવારનો દિવસ છે. આજે ઉદિત તિથિ છે માગસર સુદ નોમ, જે સવારે નવ ને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. નક્ષત્ર રેવતી, યોગ વરિયાન અને કરણ કૌલવ છે. ચંદ્ર આજે મીન રાશિમાં બાવીસ અને નવ મિનિટ સુધી ગોચર કરી રહ્યો છે, માટે બાવીસ અને નવ મિનિટ સુધી જન્મેલા બાળકોની રાશિ આવશે મીન. જ્યોતિષને લગતા કોઈ પણ પ્રશ્નો તમે મને પૂછી શકો છો. તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. તો દૈનિક રાશિ ભવિષ્યની શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે તમે વિચાર્યું ના હોય તેવી તકલીફનો સામનો કરવો પડી શકે છે. તણાવભર્યો દિવસ રહી શકે છે, પરંતુ શાંતિથી દિવસ પ્રસાર કરવો. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપે નહીં. રોકાણની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને ઘણા જ ઓછા મળી રહ્યા છે, માટે કોઈ પણ પ્રકારે રોકાણ ના કરવું તેવી સલાહ છે અને ઉધાર નાણાં લેવા નહીં. આરોગ્યની વાત કરીએ તો આજે આરોગ્યમાં તમને કોસ્મો પાવર થોડા ઓછા મળી રહ્યા છે, માટે જો શક્ય હોય તો બહારનું ભોજન ટાળવું અને માનસિક અને શારીરિક થકાનનો અનુભવ તમે કરી શકો છો. મિત્રો સાથે અથવા તો કે પરિવારજનોના સભ્યો સાથે આજે મનદુખ થઈ શકે છે, માટે તેવા કોઈ કાર્યો આજે કરવા નહીં. દિવસભરની થકાન દૂર કરવા જીવનસાથી સાથે આજે તમે બે મીઠા બોલ બોલવા જઈ શકો છો, પરંતુ ત્યાં પણ તમને નિરાશા હાંસિલ થઈ શકે છે. આજે કુળદેવીની ઉપાસના કરવી એ તમારા માટે યોગ્ય રહેશે. એકંદરે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે કોઈ પણ પ્રકારનો નિર્ણય કરવો હોય તો આજે યોગ્ય સમય છે. નવી તકો આજે તમને હાથ આવી શકે છે. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની શિકાયતો આજે તમને નહીં રહે. મિત્રો સાથે આજે તમે સુંદર સાંજ વિતાવી શકો છો, પરંતુ તેના લીધે જીવનસાથી તમારાથી નારાજ રહી શકે છે. તેમને પૂરતો સમય ના આપવા બદલ આજે તે થોડા ગુસ્સો કરી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે સામેથી પહેલ કરવી નહીં અને કુટુંબીજનો સાથે માનભેર વાત કરવી એ તમારા માટે યોગ્ય રહેશે. એકંદરે વૃષભ રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા સામાન્ય દિવસ રહી શકે છે.
મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રે આજે તમને જે તકો મળી રહેલી છે તેના ઉપર ધ્યાન આપવું. વગર માંગે આજે કોઈને સલાહ આપવી નહીં. આરોગ્યની વાત કરીએ તો આજે આરોગ્ય બાબતે કોસ્મો પાવર તમને ખૂબ સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની શિકાયત આજે તમને નહીં રહે. રોકાણ માટે આજે મધ્યમ દિવસ છે, માટે સલાહકારની સલાહથી રોકાણ કરી શકો છો, પરંતુ આંધળી દોડ લગાવી નહીં. જાહેર જીવનની વાત કરીએ તો આજે મિત્રો સાથે તમે સુંદર સાંજ વિતાવી શકો છો. જીવનસાથી આજે તમારાથી ખુશ રહી શકે છે. પરિવારજનોના સભ્યો પ્રેમ અને મદદ તમને આજે પૂરી પાડી શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે મુલાકાતો યાદગાર નીવડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યો છે. કાર્યક્ષેત્રે આજે તમારા અસ્તિત્વનું મહત્વ જે તમે સમજી શકો છો. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપી શકે છે, પરંતુ દરેક કાર્ય ધ્યાનથી કરવું એ તમારા માટે યોગ્ય રહેશે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે આજે કોસ્મો પાવર તમને સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા આજે તમને નહીં રહે. જાહેર જીવનમાં મિત્રો સાથે આજે સુંદર રીતે તમે વાર્તાલાપ કરી શકો છો અને તમારા માટે તે યાદગાર નીવડી શકે છે. જીવનસાથી આજે તમને ખુશ કરવા કંઈ પણ કરી શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ, જો કોઈ તમને પસંદ છે તો આજે તમે પ્રપોઝ કરી શકો છો, સફળતા હાંસિલ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે કર્ક રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો છઠ્ઠો ચંદ્ર તમારા ચિંતામાં વધારો કરી શકે છે. કાર્યક્ષેત્રે આજે તમે વિચાર્યું ના હોય તેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શાંતિથી દિવસ પસાર કરવો, વિરોધીઓથી સંભાળીને રહેવું. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. આરોગ્યની વાત કરીએ તો જે કોસ્મો પાવર તમને ખૂબ ઓછા મળી રહ્યા છે. જો શક્ય હોય તો બહારનું તો મસાલેદાર ભોજન આજે ના કરવું અને ઘરનું સાત્વિક ભોજન કરી શકો છો. જાહેર જીવનની વાત કરીએ તો આજે તમારા માન સન્માનને ઠેસ પહોંચે તેવા પ્રસંગો થઈ શકે છે, માટે તેવા કોઈ કાર્યો આજે કરવા નહીં. જીવનસાથી સાથે આજે મૌન ધારણ કરી લેવું એ તમારા માટે યોગ્ય રહેશે. પ્રેમ સંબંધોમાં એકલતાનો અહેસાસ તમે કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ રહે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. મહાદેવની આરાધના રાહત આપી શકે છે.
કન્યા રાશિના જાતકો માટે આજે મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રે તમારા ખંતથી દરેક કાર્ય આજે તમે પૂર્ણ કરી શકો છો. નવા કોઈ કાર્યોની શરૂઆત કરવી હોય તો આજે તમે કરી શકો છો. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો નથી. આજનું કરેલું રોકાણ તમે નાણાં ગુમાવી શકો છો, માટે રોકાણ ના કરવાની સલાહ છે. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને થોડા ઓછા મળી રહ્યા છે. ઋતુગત બીમારી થવાની સંભાવનાઓ રહી શકે છે. સાચવણી રાખવી એ તમારા માટે યોગ્ય રહેશે. જાહેર જીવનની વાત કરીએ તો આજે મિત્રો સાથે તમે સુંદર સાંજ વિતાવી શકો છો. પરિવારજનોના સભ્યો સાથે આજે તમે પ્રેમ અને મદદ પૂરી પાડી શકે છે. ઘરમાં મહેમાનનું આગમન થતાં ખુશીનું વાતાવરણ જળવાયેલું રહેશે. તેના લીધે જીવનસાથી પણ ખુશ રહી શકે છે. જો કોઈ તમને પસંદ છે પ્રેમ સંબંધમાં તો આજે તમે તેમને પ્રપોઝ કરી શકો છો, સફળતા હાંસિલ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ લઈને આવ્યું છે, પરંતુ કાર્યક્ષેત્રે આજે તમારો દિવસ શાનદાર રહી શકે છે. તેનો લાભ આજે તમે ઉઠાવી શકો છો. નવા પ્રોજેક્ટો કે નવી તકો આજે તમને હાથ આવી શકે છે, જે તમારી નાણાકીય પરિસ્થિતિ મજબૂત કરી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. અને જો કોઈને નાણાં ઉધાર આપેલા હતા તો આજે પરત આવી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને ખૂબ સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા તમને આજે નહીં રહે. જાહેર જીવનની વાત કરીએ તો વિરોધીઓ તમારી માન સન્માનને ઠેસ પહોંચાડી શકે છે, માટે તેવા પ્રસંગોથી થોડી દૂર રહેવું અને ચેતીને રહેવું. જીવનસાથી તમારી લાગણીઓને યોગ્ય સન્માન આપે નહીં. પ્રેમ સંબંધોમાં એકલતાનો અનુભવ તમે કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ રહે. એકંદરે તુલા રાશિના જાતકો માટે નાની મોટી મુશ્કેલી બાદ કરતા દિવસ સારો રહે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રે કોઈ ચોક્કસ બાબતે જો તમે નિર્ણય લેવાનું વિચારી રહ્યા હોય તો આજનો દિવસ પરફેક્ટ છે. તમે કાર્ય કરી શકો છો. ઉપરી અધિકારીઓ તમારાથી આજે ખુશ રહી શકે છે. સાથી કર્મચારીઓ આજે તમને પૂરતો સાથ સહકાર આપી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. અને જો કોઈને નાણાં ઉધાર આપેલા હતા તો આજે પરત આવી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની શિકાયતો આજે તમને નહીં રહે. જાહેર જીવનની વાત કરીએ તો આજે સુંદર સાંજ તમે મિત્રો સાથે કે પરિવારજનોના સભ્યો સાથે વિતાવી શકો છો. જીવનસાથી તમને આજે ખુશ કરવા કંઈ પણ કરી શકે છે. આજે તમે બહાર ભોજન કરવા પણ જઈ શકો છો. પ્રેમ સંબંધોમાં આજે મુલાકાતો તમારા માટે યાદગાર નીવડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે.
ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સારો નથી. કાર્યક્ષેત્રે મળેલી તકો આજે તમને હાથ તાળી આપી શકે છે. વિરોધીઓથી આજે સંભાળીને રહેવું. ઉપરી અધિકારીઓ કે સિનિયર આજે તમારાથી નારાજ રહી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો નથી, માટે રોકાણ ના કરવાની સલાહ છે અને નાણાકીય લેવડ દેવડમાં વિશેષ કાળજી રાખવી. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને ખૂબ ઓછા મળી રહ્યા છે. તમને જો પહેલેથી બીમારી થયેલ છે તો દવા લેવામાં આજનો દિવસ બિલકુલ બેકાળજી રાખશો નહીં. જાહેર જીવનની વાત કરીએ તો આજે મિત્રો સાથે કે પરિવારજનોના સભ્યો સાથે આજે ટકરાવ થઈ શકે છે. તેના લીધે જીવનસાથી પણ આજે તમારાથી નારાજ રહી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે પ્રેમની ઉણપ તમને જણાઈ આવે. સરકાર સાથેના કાર્યોમાં આજે વિલંબતાનો અનુભવ તમે કરી શકો છો. વિદ્યાર્થીઓને ભણતરમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી રહેશે. એકંદરે ધનુરાશિના જાતકો માટે ચિંતા અને ઉચાટભર્યો દિવસ રહી શકે છે. કુળદેવીની આરાધના રાહત આપી શકે છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રે આજે કોસ્મો પાવર તમને સો ટકા મળી રહ્યું છે, માટે સિનિયરે કે ઉપરી અધિકારીઓ જે તમને કામ આપેલું હતું તેનું કામ આજે તમે પૂર્ણ કરી શકો છો. નવી તકો આજે તમને હાથ આવી શકે છે. ઉપરી અધિકારીઓ આજે તમારાથી ખુશ રહી શકે છે. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે રોકાણ કરી શકો છો. અને જો કોઈને ઉધાર નાણાં આપેલા હતા તો આજે પરત આવી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની શિકાયતો આજે તમને નહીં રહે. કાર્યક્ષેત્રે જે તમે અચીવમેન્ટ કર્યું છે તેનું આજે તમને મિત્રો પણ સરાહના કરી શકે છે. જીવનસાથી આજે તમારાથી ખુશ રહી શકે છે. તેમની સાથે તમે સુંદર સાંજ આજે વિતાવી શકો છો. પ્રેમ સંબંધોમાં ઉષ્માભર્યું વાતાવરણ જળવાયેલું રહેશે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે મકર રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રે આજે તમને આગળ વધવામાં ઉપરી અધિકારીઓ પૂરતો સાથ સહકાર આપી શકે છે. આજનો દિવસ તમારા માટે સારો છે. નવા કોઈ કાર્યોની શરૂઆત કરવી હોય તો આજે તમે કરી શકો છો. રોકાણ માટે આજનો દિવસ સારો રહે. આજનું કરેલું રોકાણ તમે નાણાં મેળવી શકો છો, માટે કોઈ પણ પ્રકારનું રોકાણ આજે તમે કરી શકો છો. આરોગ્યની વાત કરીએ તો આજે કોસ્મો પાવર તમને સારા મળી રહ્યા છે, માટે આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા આજે તમને નહીં રહે. સરકાર સાથેના કાર્યોમાં આજે તમને પ્રગતિ થતી જણાય. લોન સંબંધિત જો પેપર વર્ક કરવું હોય તો આજે તમે કરી શકો છો. જાહેર જીવનની વાત કરીએ તો કોઈ શુભ પ્રસંગમાં તમે હાજરી આપી શકો છો અને ત્યાં તમારું માન સન્માન વધી શકે છે. તેના લીધે જીવનસાથી પણ આજે ખુશ રહી શકે છે. પ્રેમ જીવન આજે ખૂબ સુંદર રીતે રહી શકે છે. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ રહે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે.
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રે જે કાર્ય તમને સોંપવામાં આવ્યું હતું તેને તમે સારી રીતે પૂર્ણ કરી શકો છો. તેના લીધે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. ઉપરી અધિકારીઓ આજે તમારાથી ખુશ રહી શકે છે. સાથી કર્મચારીઓ આજે તમને પૂરો સાથ સહકાર આપી શકે છે. નવા કોઈ કાર્યોની શરૂઆત કરવી હોય તો આજે તમે કરી શકો છો. નાણાકીય રોકાણ માટે આજે મધ્યમ દિવસ છે, માટે બે વાર વિચારીને રોકાણ કરવું. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની શિકાયતો આજે તમને નહીં રહે. પરિવારમાં મહેમાનનું આગમન થતાં હર્ષોલ્લાસભર્યો દિવસ રહી શકે છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો આજે સામેથી કરેલી પહેલ તમને સફળતા અપાવી શકે છે. લગ્ન જીવનમાં આજે પાર્ટનર તમારી વાત સમજવા માટે પૂરતો સમય આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહે. એકંદરે મીન રાશિના જાતકો માટે આનંદમય દિવસ રહી શકે છે.